વાઘોડિયા તાલુકામાં રવિવારે આયોજિત સમૂહ લગ્નમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વાઘોડિયા તાલુકામાં રવિવારે આયોજિત સમૂહ લગ્નમાં પાંચસો એક નવ દંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છા, આશીર્વાદ પાઠવ્યા હતા. વાઘોડિયામાં આમોદર ગામમાં શ્રી વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રવિવારે અગિયારમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. સર્વ સમાજના સર્વ જ્ઞાતિના ભવ્ય સમૂહ લગ્નમાં આમોદરથી સાંજે વરઘોડો નીકળ્યો હતો. વરઘોડામાં દસ હજાર જેટલા જાનૈયા જોડાયા હતા. ડીજે અને નાસિક બેન્ડના તાલે જાનૈયાઓએ મજા માણી હતી. વાઘોડિયા તાલુકામાં આયોજિત સમૂહ લગ્નમાં પ્રથમવાર હાજરી આપનાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રભુતામાં પગલાં પાડનારા પાંચસો એક નવ દંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે સમૂહ લગ્નનું આયોજન વિશ્વ નેતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૌના સાથ, સૌના વિકાસ અને સમરસતાનો ધ્યેય પાર પાડે છે. વડાપ્રધાન મોદીએ નારી શક્તિને કેન્દ્ર સ્થાને રાખી સામાજિક પરિવર્તનનો નવો અધ્યાય રચ્યો છે. નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે દીકરીઓના જીવનના દરેક તબક્કે મદદરૂપ થવા અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. ગુજરાત સાંસ્કૃતિક પ્રેમી અને સામાજિક એકતાને ઉજાગર કરનાર રાજ્ય છે.
શ્રી ગોવિંદભાઈ બારોટ, બક્ષીપંચ મહામંત્રી, ભારતીય જનતા પાર્ટી, જેઓએ ખૂબ સુંદર અહીંયા સંગીતના સુરો રેલાવ્યા છે અને આપણને સંગીત પીરસ્યું છે, એમનો પણ આભાર માનીએ છીએ.